Hey guys, good morning બધાને. તો બધા કેમ છો? બધા મજામાં છે? તો ગાઈઝ, વાગી ગયા છે નવ વાગી ગયા છે. તો આજે વહેલી વહેલી દુકાન ખોલી નાખી છે, કારણ કે આજ પાછળ પ્રતિષ્ઠા રાખેલી છે. તો ફટાફટ જો તો પડીકા બડીકા લટકાડીને આવ્યા છે. એક નંબર લાગી છે દુકાનનો, સુપર લાગે છે.
તો ગાઈસ, ચલો અમે આજે રાબડું બનાવ્યું છે પીવા માટે.
દેશી રાબડું બનાવી નાખ્યું છે આજે.
છોકરાઓ કે મારે રાબડું પીવું છે, તે મેં રાબડું બનાવ્યું આજે. લે.
ચલો ભાઈ, રાબડું આજ તો ફર્સ્ટ ક્લાસ ગોળનું રાબડું.
જીનું.
જીનું અંદર ગોળ નાખે કે અમારા ચંદ્રિકાબેન ખાઈ રહ્યા છે રાબડું.
ખાલી ઘરમાં જ ગણો જ નહીં.
ચંદ્રિકાબેન, good morning. Good morning.
Good morning, જય માતાજી. પંખો ચાલુ કરી નાખ્યા છે.
તો અમે બધા ફ્રેન્ડ જોવા જઈ રહ્યા છે જોન. તો જોઈ શકો છો, આપણે અમે જોન આવી ગઈ છે. તો ખતરનાક અમારા વરરાજા એવા આવી ગયા છે રૂડા અમારા ખોડેલા ગામમાં. તો એન્ટ્રી કરી નાખી ખોટા ગામમાં અને વરઘોડું પણ કાઢીને આવી છે. તો લઈને અમે બધા ફ્રેન્ડો બધા જઈ રહ્યા છો જોન જોવા. તો ગેટની અંદર જતા પહેલાં અમારા ધીરુભાઈ માસા મળી ગયા છે. તો આપણે ધીરુભાઈ માસાને મળી નાખ્યા અને આપણે તમે બધા ફ્રેન્ડો હારી હારી બધા ખાવા બેસ્યા, કારણ કે અમને લાગી હતી ભૂખને, ફટાફટ ખાઈ લે આપણે. અમારા રાકેશભાઈ અને જિગ્નેશભાઈ ને જિગ્નેશભાઈ તો કોઈ દી સાંજ ખીચડી જ ખાધેલી છે, પણ આજ હું લઈને આવ્યો શાકપુરી ખાવા. તો આપણે કોળીઓ બોળીઓ નાખી દીધી ને જિગ્નેશભાઈ મેઠાઈ તોડી એ મોટામાં નાખી. તો ભાઈ, આજનો બ્લોગ આટલો જ છે. બીજા બ્લોગમાં મળીએ.